સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ શિહોરાએ ચૂંટણી દરમિયાન અગરિયાઓના પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે પહેલી રજૂઆત કરીશ તેવું વચન આપ્યું હતું. ત્યારબાદ સાંસદ બન્યા બાદ સુરેન્દ્રનગર જિલ્લામાં આવતા તાલુકાઓ, જેમાં રણકાંઠાના વિસ્તારમાં મીઠું પકવતા અગરિયાઓ મીઠું પકવીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, ત્યારે અગરિયાઓના પરિવાર ઘણા સમયથી હળવદ, ધાંગધ્રા તેમજ માળિયા સહિત સુરેન્દ્રનગર જિલ્લામાં વસવાટ કરે છે, પરંતુ અગરિયાઓની અવરજવર માટે ભારે વાહન લઈ જવાની વન વિભાગના અધિકારીઓ દ્વારા મનાઈ ફરમાવવામાં આવે છે. અધિકારીઓ સાથે સંઘર્ષ કરવો પડે છે. ત્યારે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા સાથે મળીને આ પ્રશ્નનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે અને અગરિયાઓને પડતી વિવિધ મુશ્કેલીઓ દૂર કરવામાં આવે તેવી રજૂઆત સાથે ભારત સરકારમાં પર્યાવરણ અને જળવાયુ પરિવહન મંત્રી ભૂપેન્દ્ર યાદવને પત્ર લખીને સાંસદ ચંદુભાઈ શિહોરાએ રજૂઆત કરી હતી.
મીઠાનો સળગતો પ્રશ્ન છે એ મને ખબર છે અને ચૂંટાવા પછી તમને ખાતરી આપું છું, વેલનાથ દાદાના સોગંદ ખાઈને કહું છું કે મારા લેટર પેડ, પેલું લેટર પેડ અને મારી પેલી પેન તમારા અગરિયાના પ્રશ્નો માટે હાલવાની છે, એની તમને ખાતરી આપું છું. તમારા દરેક તમારો જે અગરનો પ્રશ્ન છે ને, એનો મેં રોડ મેપ પણ બનાવેલો છે, આ પ્રશ્ન કઈ રીતે ઉકલે, અને મોદી સાહેબને મારે એની સામે પરોઠી વાળીને બેસી જવાનો છું. આ પ્રશ્ન આ રીતે ઉકલવાનો છે, એનો મેં આખું અભ્યાસ પણ કરી લીધો છે. ત્યારે હું તમારા પ્રશ્નનું નિરાકરણ લાવીને જ જંપવાનો છું, એની પણ ખાતરી આપું છું. ત્યારે આપ બધા મને જાજા માર્જિનથી જીતાવીને મોકલશો એટલો વિશ્વાસ પણ છે. સાથે સાથે આપની વચ્ચે તમારા દરેકે દરેક પ્રશ્નનું હું નિરાકરણ લાવવાના પ્રયત્નો કરતો રહીશ. એટલી વાત કરી વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય વેલનાથ.
ખૂબ સરસ. આપણા જે જુસ્સાથી જે ચંદુભાઈએ વાત કરી છે, એ જુસ્સાથી આપણે સૌએ મતદાન કરવાનું છે. અને મિત્રો, આવનારા દિવસોમાં.